આ સંકટ છે અને તે વચ્ચે રેલવે વિભાગ અત્યારે ફિલહાલ એક્શનમાં છે અને ઇન્ડિગોની જેટલી પણ ફ્લાઇટ્સ છે તે રદ થવાને કારણે સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવી રહી છે. રેલવે વિભાગે સાડત્રીસ જેટલી ટ્રેનમાં એકસો સોળ જેટલા કોચનો ઉમેરો કર્યો છે. સાબરમતીથી દિલ્હી વચ્ચે આ ખાસ ટ્રેનો દોડવાની છે. સાબરમતીથી દિલ્હી સુધી સુપરફાસ્ટ સ્પેશિયલ ટ્રેન પણ શરૂ કરવામાં આવી છે, જેમાં સાત ડિસેમ્બર અને નવ ડિસેમ્બરે સાબરમતીથી દિલ્હી ટ્રેન જવા રવાના થશે. આ ટ્રેન ઓન ડિમાન્ડ યોજના હેઠળ સ્પેશિયલ ટ્રેન શરૂ કરવામાં આવી છે. પશ્ચિમ રેલવેએ મુસાફરોને વધુ સુવિધા પૂરી પાડવા માટે આ નિર્ણય કર્યો છે. આપણે ફરી એકવાર આશુતોષ પાસે જઈશું. આશુતોષ, એક તરફ વિમાનની સેવા ખોરવાઈ છે અને બીજી તરફ આપણે જાણી રહ્યા છીએ કે રેલવે દ્વારા આ રેલ ઓન ડિમાન્ડ યોજના હેઠળ ફરી એકવાર નવી ટ્રેન પણ શરૂ કરાઈ છે અને અમુક જે હાલ દોડી રહેલી ટ્રેન છે તેમાં નવા કોચનો ઉમેરો પણ કરવામાં આવ્યો છે. આ માહિતી આપણે આપીએ.
જી, જે રીતે ફ્લાઇટો સમગ્ર દેશમાં કેન્સલ થઈ રહી છે તેના કારણે રેલવે દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી કરીને મુસાફરો પોતાના સ્થાન સુધી પહોંચી શકે. એટલે અમદાવાદથી દિલ્હીની વિશેષ ટ્રેન જે શરૂ કરવામાં આવી છે, જે આગામી ચાર દિવસ સુધી દોડવામાં દોડશે, કારણ કે લોકોને દિલ્હીની ફ્લાઇટ અને ત્યારબાદ પોતાની કનેક્ટિંગ ફ્લાઇટ જે છે તે પકડવાની હોય છે. એટલે રેલવે દ્વારા આઈઆરસીટીસી અને જે બુકિંગ કાઉન્ટર આવેલા છે તેના ઉપરથી તેઓ પોતાની ટિકિટ જે છે તે બુક કરી શકે છે. વાત કરીએ તો સાડત્રીસ જેટલી ટ્રેનોના સોથી પણ વધારે કોચ જે છે તે જોડવામાં આવ્યા છે, જેથી કરીને લોકોને સમસ્યા જે છે તે ન થાય. અમદાવાદથી દિલ્હીની ટ્રેનની વાત કરવામાં આવે તો આ ટ્રેન જે છે તે અમદાવાદના સાબરમતી સ્ટેશનથી ઉપડીને નવી દિલ્હી જે છે ત્યાં સુધી આ ટ્રેન દોડવાની છે. આગામી એટલે કે આવતીકાલે સાત તારીખે આ ટ્રેન જે છે તે રાતના નવ વાગ્યાની આસપાસ જે છે તે અમદાવાદના સાબરમતી સ્ટેશનથી ઉપડશે અને તે બીજે દિવસે દિલ્હી બપોરના સમયે પહોંચશે. ત્યારબાદ રાતના દિલ્હીથી આ ટ્રેન ઉપડીને બીજે દિવસે અમદાવાદ જે છે તે બપોરના સમયે પહોંચશે. એટલે બે દિવસ લોકોને જે છે તે સમસ્યા ન થાય તે માટે અમદાવાદમાં સાત તારીખ અને નવ તારીખે ટ્રેન ઉપડશે. તો બીજી તરફ દિલ્હીથી જે ટ્રેન છે તે નવ તારીખ અને દસ તારીખે જે છે ત્યાંથી આઠ તારીખ અને દસ તારીખે રવાના થશે. એટલે લોકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે રેલવે દ્વારા જે છે આયોજન કરવામાં આવ્યું છે અને આ સમગ્ર ટ્રેન જે છે થ્રી ટાયર એસી જે છે તે રહેવાની પણ ઘોષણા જે છે તે રેલવે દ્વારા કરી દેવામાં આવી છે. જી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આશુતોષ આપ.